Junagadh માં અશાંતધારાની માંગ પ્રબળ બની. વિધર્મીઓના હિન્દુ વિસ્તારમાં પગ પેસારાનો વિરોધ. નીચા ભાવે મકાનો ખરીદી પ્રોપર્ટી જેહાદ જગાવતા હોવાનો આરોપ છે. હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા બેઠકનું આયોજન. શહેર ભાજપ પ્રમુખ, મેયર, કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો હાજર. અનેક રજૂઆતો બાદ પણ કાર્યવાહી ન થતા રોષ છે.
હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી આવેલ આગેવાનો સાથે જોશીપરા સૂર્ય મંદિર મુકામે એક બેઠક બોલાવવામાં આવેલી હતી. આ બેઠકમાં આ લોકોની પ્રશ્નો અને રજૂઆત કે Junagadhમાં ઘણા બધા વિસ્તારોમાં અશાંત ધારો લાગુ પડવાની ખૂબ જરૂર છે. જે પ્રમાણે વિસ્તારમાં મુશ્કેલીઓ વધી રહી છે, આમાં અશાંત ધારો લાગુ થાય એવી આ લોકોની માગણી છે.
એક સૂર્ય મંદિર ખાતે આજે બેઠકનું આયોજન કર્યું અને આ બેઠકમાં આગામી 20 તારીખે 20/8/2025ના રોજ હિન્દુ હિતરક્ષક સમિતિના બેનર નીચે સમગ્ર હિન્દુ સમાજની જનમેદની સાથે અને દરેક અઢારે અઢાર વર્ણોને સાથે રાખી અને એક મોટા સ્વરૂપમાં જુનાગઢના કલેક્ટરશ્રીને આવેદન આપવાનું છે. અને વહેલી તકે Junagadhમાં જે સોસાયટીઓ પીડિત છે અને એ સોસાયટીમાં અત્યારે એ લોકોનો વ્યાપ વધી રહ્યો છે, તેને અટકાવવા માટે વહેલી તકે એક અશાંતધારો લાગુ પડવામાં આવે એની માટેની એક નમ્ર અપીલ કરવામાં આવશે.